તો વલસાડ જિલ્લામાં છેલ્લા કેટલાક સમયથી ATM મશીનમાંથી રૂપિયા ઉપાડવા જતા લોકો સાથે છેતરપિંડીના બનાવો બની રહ્યા છે. ત્યારે એટીએમમાં ઠગાઈના મામલામાં પોલીસ સ્ટેશન સુધી આ વાત પહોંચતા પોલીસ પણ હવે હરકતમાં આવી ગઈ હતી. ત્યારે ગત નવેમ્બર મહિનામાં થયેલ ATM છેતરપિંડી કેસમાં પોલીસે તપાસનો ધમધમાટ હાથ ધર્યો હતો, જેમાં વલસાડ પોલીસને સફળતા મળી ગઈ છે. ત્યારે પોલીસે ATM છેતરપિંડીના માસ્ટરમાઇન્ડને હરિયાણાથી ઝડપી પાડ્યો હતો. ત્યારે પોલીસે હરિયાણાના હિસારથી જીતેન્દ્ર ઉર્ફે રાજેશ માહલાની ધરપકડ કરી સળિયા પાછળ ધકેલી દીધો છે. ત્યારે પોલીસે આરોપી પાસેથી નવ્વાણું જેટલા વિવિધ બેંકોના ATM કાર્ડ અને રોકડ રકમ ચાર લાખ રૂપિયા સહિત એક કાર મળી કુલ નવ લાખથી વધુનો મુદ્દામાલ જપ્ત કર્યો છે.
વલસાડ જિલ્લાના વલસાડ સિટી પોલીસ સ્ટેશન વિસ્તારમાં ઓગણીસ નવેમ્બરના રોજ એક મહિલા દ્વારા એક ફરિયાદ આપવામાં આવી હતી, જે અનુ અનુસંધાને ફરિયાદની હકીકત એવી હતી કે છેલ્લા એક દોઢ મહિનામાં એના ATM કાર્ડનો ઉપયોગ કરીને અલગ અલગ એટીએમમાંથી ચાર લાખ છ હજાર આડત્રીસ રૂપિયા ઉપાડી લીધેલા છે. જે પ્રાથમિક હકીકત જે મળી હતી એ પ્રમાણે આ મહિલા કોઈ એક એટીએમમાં વલસાડ સિટીના તિથલ રોડ ઉપર કોઈ એટીએમમાં પૈસા લેવા ગયા હતા. એ વખતે એ ATM કાર્ડ એમનું જે હતું એ જે લોકો હતા પાછળ જે ઊભેલા એ લોકોએ વાતો વાતમાં એને બિઝી રાખીને એનું જે કાર્ડ હતું ATM કાર્ડ એ બદલી લીધેલું હતું. એનું ઓરિજિનલ ATM કાર્ડ લઈને એક બીજું ડુપ્લિકેટ ATM કાર્ડ એને પકડાઈ દીધેલું હતું અને એ ATM કાર્ડ લઈ જઈને અલગ અલગ એટીએમમાંથી ટોટલ ચાર લાખ છ હજાર આડત્રીસ રૂપિયા એ લોકોએ ઉપાડી લીધેલા હતા. બનાવની ગંભીરતાને ધ્યાને રાખીને વલસાડ સિટી પોલીસ સ્ટેશનના પીઆઈ દિનેશ પરમાર અને ડીસ્ટાફ પીએસઆઈ અને તમામ ટીમ આમાં કામે લાગેલી હતી. ટેકનિકલ, સીસીટીવી અને એની સાથે સાથે મોબાઈલ ઇન્ટેલિજન્સ તમામનો ઉપયોગ કરીને આ આરોપી છે એ લોકોને આઈડેન્ટિફાઈ કરવામાં સફળતા મળી હતી અને આ આરોપીઓની આઈડેન્ટિફિકેશન કર્યા પછી વલસાડ સિટીની સ્પેશિયલી એક ટીમ હિસાર, હરિયાણા રાજ્યના હિસાર જિલ્લામાં મોકલી આપવામાં આવી હતી અને એક જે આરોપી છે જીતેન્દ્ર ઉર્ફે રાજેશ મહાલા એને ધરપકડ કરવામાં સફળતા મળી છે.